તો ભાવેશ કુમાર vlog માં તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાના છીએ મેસરિયાના મેળામાં. તો મિત્રો, આગળ બન્યા રહેજો, બહુ મજા આવશે. ચલો જઈએ આપણે. મિત્રો, જો જવાની તૈયારી થઈ ગઈ. ઇકો આપણે લીધો હોય, આપણે ફેમિલી સાથે જવાનું છે. તો હાલ મિત્રો, ઇકોમાં બેસીને જઈ રહ્યા છીએ. તો હાલ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મેળામાં અને ચાલતા થઈ ગયા છીએ. જે આ મેન બજાર છે તેમાં જો આ બંને બાજુ મેળો ભરાયેલો છે. મેળો મિત્રો જોરદાર છે, જોવાનું ચાલુ રાખજો કન્ટિન્યુ. જો બેબી ડોલ સુપર. શરૂઆતમાં જ મિત્રો તાત્યો મારા છોટું જે ગાડીની લેવાની હતી તે પાસ કરવા મળે છે રિમોટવાળા. જો ચેકિંગ ચાલુ છે, આ ગાડી લેવાની છે રિમોટવાળા. બેન ચેક કરે છે, ચેક કરીને પછી લઈ લઈશું. અને ભાવ મિત્રો 300 રૂપિયા કીધો, કારણ કે છોકરા જીદ કરે એટલે લેવું જ પડે. જો ડીજી, નાના નાના રમકડા. તો ફાઇનલી મિત્રો મેં લઈને ત્યાં ગયા, જે નાના નાના છોકરા રમતા હતા ત્યાં પણ મિત્રો જો મારા ધર્મેશ ઉપર જો તપસ્યા ખાઈ રહ્યો છે. થોડીક મોજ મસ્તી કરાવી અને કા મોટું બીજું હતું તપસ્યા ખાવાનું ત્યાં પણ મિત્રો, કારણ કે છોકરા માટે તો અત્યારે બે ત્રણ વસ્તુ હાવ એન્જોય કરવાની હાવ મજા આવે એવી વસ્તુ જ આવી ગયું છે આમાં. જો જ્યાં જો ત્યાં મિત્રો એ જ છે. તો ફૂલ એન્જોય કરી રહ્યા છીએ અત્યારે મિત્રો અમે. તો ત્યારબાદ મિત્રો અમે નીકળી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા ત્યાંથી, કારણ કે ત્યાં જ મંદિર એક આવેલું છે ત્યાં. તો અહીં મિત્રો આપણે હનુમાન દાદાનું મંદિર આવેલ છે, તો આપણે ત્યાં મિત્રો જઈએ, બતાવીએ. આ છે હનુમાન દાદાનું મંદિર મિત્રો, એની જગ્યા છે વડલા. બહુ સુંદર વાતાવરણ છે મિત્રો. ખાઈ કેમ ખવાય? હા, એ ખા.
એમાં બેસી જા, આમાં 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 બેસી જા, અંદર અંદર પગ લાવી જાવ દે આમાં નહીં એમાં.
તો ત્યારબાદ મિત્રો અમે ગયા ગોળા ખાવા. તો મસ્ત મજાના ગોળા બનાવે છે, 30 રૂપિયા ભાવ છે. અમારો છોટો જો મોજમાં આવી ગયો છે, ઝાપટવા મળ્યો જબરજસ્ત. તો તમને પણ ગોળા ભાવે તો કોમેન્ટ કરીને બતાવજો. આપણને ગોળા ભાવતા નથી એટલે આપણે જો સાના મને અમને બેઠા આવી ગયા. ભાઈ ખાય.
હાલ મિત્રો આપણે પાછા રિટર્ન વળી ગયા છીએ. મેળો નાનો હતો પણ મજા મિત્રો બહુ વધારે આવી. મિત્રો આ મેળો પલગામ અને મેસરિયાની વચ્ચે, આ મેસરિયા નદીને જ ભરાય છે.
જતા હતા રસ્તામાં મિત્રો જો શક્કર ગાડીવાળો શક્કર હતું, તેમાં એને જીત કરી તેમને બેહારવો પડ્યો. 20 રૂપિયા ફી હતી. તો મોજ એન્જોય કરી પાછા એમ રિટર્ન વળી ગયા મિત્રો અને પહોંચી ગયા ઘરે. ત્યાં તો બધા અનબોક્સિંગ કરવા લાગ્યા. જોઈ જો બધા એ જ ગાડી લીધી રિમોટવાળી. ત્યાં જ અમારા ભાઈ ધર્મેશ તો રિમોટ કંટ્રોલથી કોની સ્પીડમાં ચલાવવા જોઈ જવો મિત્રો, જોરદાર મિત્રો. જોઈ જો જોરદાર ગાડી આવે છે મિત્રો આ.
હેલો મિત્રો, કેવો લાગ્યો આપણો આજનો vlog તે કોમેન્ટ કરીને બતાવજો. જ્યાં ભૂલ હોય તો મિત્રો કોમેન્ટ કરીને બતાવજો, કઈ કઈ જગ્યાએ આપણે એક્સચેન્જ ચેન્જ કરવાનું તો કોમેન્ટ કરીને બતાવજો. અને આપણે આજે અહીંનો vlog પૂરો કરીએ છીએ. મળીએ એક નવા vlog, ત્યાં સુધી તમામ મિત્રોને જય માતાજી.